નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે બહુ જબરજસ્ત ગેપ ડાઉન સાથે માર્કેટ ખુલ્યું અને nifty તો એકદમ નેગેટિવ રહ્યો છે ને. મેં એક કમેન્ટ કરી હતી આપણી સુપર ટ્રેડર ચેનલમાં કે જે રીતની અત્યારે સિચ્યુએશન છે માર્કેટમાં, નક્કી એફઆઈ બહુ મોટું સેલિંગ કરેલું છે. અને હું તમને એક વાત કહું, એફઆઈ નો ડેટા અત્યારે અપડેટ થઈ ગયો છે, તમે જોઈ લ્યો, છ હજાર બસો કરોડનું સેલિંગ કરેલું છે. વિચારો તમે, છ હજાર બસો કરોડનું, સામે ડીઆઈ પાંચ હજાર એકસો ને એસી કરોડનું બાય કરેલું છે. ડીઆઈ બી હવે એક હજાર કરોડ ઓછા પડ્યા છે. છ હજાર કરોડનું સેલિંગ છે આ આ સ્ટેજ, વિચારો તમે. એટલે શું આપણી કન્ડિશન થઈ ગઈ છે આપણા ઇન્ડિયા માર્કેટની. તમે આજે nifty નો, nifty માં હવે કેવું છે, ટ્વિટર ઉપર જાઓ, ફેસબુકમાં જાઓ, લોકો એટલું સ્પેક્યુલેશન કરે છે કે એ સ્પેક્યુલેશન ઉપર તો ક્રિમિનલ ચાર્જ લગાડવો જોઈએ. ખોટા લોકોને સપના બતાડે, ખોટા ખોટા લેવલો. nifty ની હાલત અત્યારે એ છે, ખરેખર nifty ની હાલત એ છે કે તમે ગમે ત્યાં સપોર્ટ મૂકો, એને સપોર્ટ સાથે લેવા દેવા નથી, કોઈ સપોર્ટના રૂલ્સ કે રેગ્યુલેશન એ ફોલો કરતું નથી. જ્યારે આવો ચાર્ટ હોય, ઓલરેડી આટલો નેગેટિવ ચાર્ટ છે, એમાં આટલું બધું મોટું ગેપ ડાઉનથી માર્કેટ પડે છે, બરોબર? અને એ સમયે છ હજાર કરોડ પ્લસનું સેલિંગ થયેલું છે. તો હવે આપણે આમાં શું આપણે એક્સપેક્ટ કરી શકીએ? તમે વિચારો ને કે હવે આમાં શું એક્સપેક્ટેશન છે આપણી. તમે nifty માં અત્યારે એક વસ્તુ જોવો કે એક હું છે ને આપણે ફોર આવર્સનો ચાર્ટ બી આપણે વધારે યુઝ કરીએ છીએ, થોડુંક યુનિક હોય છે. તો તમે એ ચાર્ટમાં જોશો ને, જો તો જે ચાર્ટમાં જે ફોર આવર્સની જે રેન્જ હતી, બરોબર, આ રેન્જમાં તોડી અને ગજબ નીચે જતો રહ્યો છે. હવે કોઈ માણસ એવું કહેતો હોય કે ના ના આપણું માર્કેટ તો બોટમ બનાવે છે, બોટમના ચાર્ટ્સ આવા ન બને ભાઈ, બોટમના ચાર્ટ્સ આવા ન બને, બરોબર છે. હવે બીજી વસ્તુ કે બુલિશનેસ માટે હવે એને આ જે લેવલ છે એ લેવલે હું તમને કહી દઉં કે આજે લાસ્ટ અહીંયાનો હાઈ હતો ત્રેવીસ હજાર જીરો પચાસ, ત્રેવીસ હજાર જીરો પચાસ તો એના માટે એક બેબી સ્ટેપ હશે કે ત્યાં એણે આવવું પડશે, જો એણે એવું પ્રૂવ કરવું પડશે કે ના હું બોટમ બનાવું છું. બાકી ચાર્ટમાં કોઈ માણસ થોડો કે પ્રોફેશનલ નોલેજ વાળો હોય અને એમ કીધું કે ના ના મને બોટમ દેખાય છે, તો બોટમ ક્યાંય દેખાતું નથી આપણને હજી, બરોબર છે. એટલે હવે પાછી એની એક નવી ચેલેન્જ થઈ ગઈ કે આ ગેપ પૂરો કરવા આવશે તો it doesn't make anything, એણે પેલા આ રેન્જની ઉપર જવું પડશે, ખાલી આપણને એવું કહેવા માટે કે હા હું બોટમ બનાવું છું. એટલે ખાસ હવે ધ્યાન રાખવાનું છે, અનનેસેસરી કોલમાં જશો તો ફસાશો. હવે એફઆઈ ની ગેમ એ બી છે કે એક દિવસ આટલું ડાઉન થયું તો કાલે થોડીક અપમૂવ આપી દેશે, કંઈક સારી મુવમેન્ટ આપશે અને ત્યાંથી પાછું સેલિંગ એ લોકો સ્ટાર્ટ કરશે. તમે જોજો, તમે જોજો આના પછીની કેન્ડલો કે શું થવાનું છે આપણા માર્કેટમાં. બીજું, એની જગ્યાએ બેંક nifty હજી થોડો સ્ટ્રોંગ છે.
અને એ આપણને દેખાઈ જાય છે. વન ડે નો ચાર્ટ, તમે આજે પંદર મિનિટનો ચાર્ટ કયો ને, તો આપણી જે રેડ કેન્ડલ થિયરી છે ને એ પ્રમાણે ગેપ ડાઉન થયું અને રેડ કેન્ડલ રિકવર થયું. તો મેં કીધું હતું કે એગ્રેસિવ પુટમાં ન જતા, પુટ સાઈડ ફસાવાના ધંધા ન કરતા, અને સેમ વસ્તુ થાય છે આ બધા સેટઅપમાં. એટલે કાલે આપણું એક્સપેક્ટેશન એવું છે કે જો બેંક nifty જે મોર્નિંગના સમયનો લો છે એ પ્રોટેક્ટ કરે તો એક અપસાઇડ આપણે મુવમેન્ટ જોશું. પણ અગેઇન આ બધી અપસાઇડ મુવમેન્ટ એફઆઈ તો સેલ જ કરવા માટે યુઝ કરશે, બરોબર? Let see કે કાલે સવારે મોર્નિંગમાં શું બેંક nifty લો પ્રોટેક્ટ કરે છે, તો બહુ સારી વાત છે, કારણ કે પાવર અહીંયા શિફ્ટ થયો છે, બાયરે ટ્રાય કરી છે. Let see કે શું થાય છે, બરોબર? એટલે એકદમ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. બીજી વસ્તુ, મોટા ભાગે સેક્ટરમાં કંઈ હતું નહીં. એફએમસીજી સેક્ટર છે એ અલોન થોડુંક પુશ થયું હતું માર્કેટમાં, પણ આ બધી મુવમેન્ટ ક્યાં છુપાઈ જાય છે ખબર છે? કે ઓલરેડી એટલું આ બધું નીચે આવી ગયું છે ને કે એકાદ બે દિવસની આવી અપમૂવથી થવાનું નથી. તમે વિચારો કે જ્યાં મેજર મેજર સપોર્ટ કુદાવીને હજારો પોઈન્ટ નીચે ગયા છે, એમાં એકાદ બે કેન્ડલથી ખુશ થવાની જરૂર નથી. એને કન્ટિન્યુઅસલી એક સારો સપોર્ટ બનાવવો પડે. અને IT sector જુઓ તમે, શું જબરું આમાં આખા એના સપોર્ટ તોડેલા છે લોંગ ટર્મના. તમે આમ ચાર્ટમાં જે સપોર્ટ જોતા હોય ને, આજે સપોર્ટ હતો ને એ ઓગસ્ટ બે હજાર ચોવીસના સપોર્ટ એને તોડ્યા છે. એટલે તમે વિચારો કે નેટ ટુ નેટ પછી એક વર્ષના રિટર્ન આપણને કાંઈ મળે નહીં. અને શું હવે આની રેન્જ શું ડિસાઈડ કરશો તમે આમાં, બરોબર ને? અને હવે બધી કહેવાની વાતો કે આ આમ કરે છે તેમ કરે છે. યરલી બેઝ ઉપર મોટી ડેઇલી ટાઈમ ફ્રેમ ઉપર આપણને આ સપોર્ટ આટલા IT સેક્ટરના ગેપ ડાઉન સાથે તૂટતા જોવા મળે છે. એટલે IT industry આખી પ્રેશરમાં છે એવું કહી શકાય, હે ને? તમે જો ધીરે ધીરે સેક્ટર વાઇઝ બધું કેવું આપણને ખબર પડવા માંડે છે. ઓટો સેક્ટર જો તો ક્યારનું બધું ઘણું બધું એને તોડી નાખ્યું છે, બરોબર? પછી હવે બધી કહેવાની વાતો છે કે નેક્સ્ટ સપોર્ટ આ છે, નેક્સ્ટ સપોર્ટ આ છે, તો એ તો ઠીક છે, બધાને ચાર્ટમાં દેખાતો હોય છે. Let see કે હવે આગળ જતા શું થાય છે, કારણ કે nifty માં તો ક્લિયર કોઈ એવું કહે કે મને આ દેખાય છે, આ દેખાય છે, મને તો એવું કંઈ દેખાતું નથી ભાઈ. મે બી મારું નોલેજ એટલું બધું સારું નહીં હોય, પણ બોટમ જ્યારે થવાનું તો બોટમના એ સાઇન હોય, એ કેમ આપણને સાઇન હજી દેખાતા નથી આપણા માર્કેટમાં? બહુ ખરાબ રીતે આપણું માર્કેટ અત્યારે પરફોર્મ કરે છે. એટલે ધ્યાન રાખીને trading કરવાનું છે. આ માર્કેટ થોડુંક હેજિંગ વાળા માટે બેટર છે, કારણ કે હેજિંગમાં શું રિસ્ક મેનેજમેન્ટ બહુ સારું થઈ શકે. અહીંયા રિસ્ક મેનેજમેન્ટ એટલું બધું સારું નહીં થઈ શકે, એટલે ચેલેન્જિંગ છે. જ્યાં નાનો સ્ટોપ લોસ મળે, લોજિકલ સ્ટોપ મળે ત્યાં જ એન્ટર કરવાનું, બાકી નહીં કરવાનું. માર્કેટમાં આપણને એક intraday માં એક બે થી સ્ટોપ લોસ મળે જ નહીં ક્યારે, બરોબર? તો આ બધી વસ્તુનું તમે લોકો ધ્યાન રાખો. માર્કેટનો ઓવરઓલ ટ્રેન્ડ ચેલેન્જિંગ છે, એટલે બેરિશ માર્કેટમાં ટ્રેડ કરવું થોડું ચેલેન્જિંગ હોય જ આપણા માટે. એના કરતા સ્ટોક સ્પેસિફિક્સમાં અમુક ટ્રેડ કરી લેવું. સ્ટોકમાં બહુ સરસ સરસ અમુક પેટર્ન આજે બી મળી હતી, મેં ડિસ્કસ કરેલી હતી અને મળી જશે તમને સ્ટોકમાં પેટર્ન. બીજી વસ્તુ કે અમદાવાદમાં આપણે સરસ મજાના ફેસ ટુ ફેસ વર્કશોપ ચાલુ થઈ ગયા છે. હમણાં કાલે જ પ્રાઇસ એક્શનનો વર્કશોપ પત્યો. હું છ સાત ટ્રેડરથી વધારે ટ્રેડરને લેતો નથી, આપણે મોટા ઇવેન્ટ અને હું સેમિનારમાં માનતો નથી. હવે પછી માર્ચ બે માર્ચની બીજી તારીખે રવિવારે હેજિંગનો બહુ સરસ વર્કશોપ છે. એમાંય હું છ સાત ટ્રેડરથી વધારે લેતો નથી અને હું જે પર્સનલ હેજિંગ ફોલો કરું છું એ જ શીખવાડું છું. અને એના પછી માર્ચ નવે પ્રાઇસ એક્શનનો વર્કશોપ છે. એટલે મહિનામાં બે ત્રણ વર્કશોપથી વધારે કરતો નથી. વધારે ફોકસ પ્રાઇસ એક્શન અને હેજિંગ ઉપર આપણું હોય છે. બીજા એકાદ બે વર્કશોપ બી કરું છું. ડિટેલ જોતી હોય તો પૈસા તો બનેગાની સાઇટમાંથી Telegram થ્રુ મને કોન્ટેક્ટ કરજો, બધી માહિતી તમને આપીશ. અને સિરિયસ હોય તો જ કોન્ટેક્ટ કરજો, આગળ આવવું હોય તો જ કોન્ટેક્ટ કરજો. હું ટિપ્સ અને શોર્ટકટ પ્રોવાઈડ કરતો નથી, એમ આગળ અવાય બી નહીં, તમે ટ્રાય કરી લો, બરોબર છે? હવે આપણી નજર કાલે થોડીક બેંક nifty ઉપર રહેશે કે બેંક nifty કેવું પ્રાઇસ એક્શન બનાવે છે. nifty માં એટલું બધું મને હોપ રહ્યું નથી. મળશું રોજ આપણે વિડીયોમાં, ત્યાં સુધી wish lots of love and happiness.